વાહ, આ ફોટો કેટલો મસ્ત છે. આ ફોટાને જોઈને હું એમ કહું છું કે વાવ, એકદમ કૃષ્ણ લાગે છે. વાહ,
ગોરે ગોરે મુખડે પે.
કાલા કાલા ચશ્મા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું. તો તમારા બધાયનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો છે ને ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબર કરી દેજો. કા
નવું આવ્યો હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એમ કહેવાય.
એમ કહેવાય.
તો હું જો
હું કઈ ગ્રેજ્યુએટ માણસ નથી કે નહીં, એટલે તો હું તમને આજે બધાને એક વસ્તુ મસ્ત નવીન બતાવવાની છું. એટલે બતાવેલું છે, પણ અત્યારે નવા હોય એને તો ન જ જોયું હોય ને કા.
Yes yes.
તો આપણે અમારા લગ્નનો મેરેજ આલ્બમ કાઢ્યો છે કા.
હા, કેટલા વર્ષ જૂનો.
હા હા, આમ જો મારા બેન ફોટા
અરે વાહ, મસ્ત લાગે હો.
જો. એલા લે, અહીંયા વ્લોગ નખાઈ નાખ્યો હતો.
હમ Ashvin Dakshu vlog કા.
હા, એટલું જો મસ્ત થઈ જાત કા.
હમ હા,
આ શું છે? હેપી વેન્ડિંગ ટ્રેન ચૌદ બે, અને અમે છે ટ્રેન્ડિંગ.
વેન્ડિંગ. હા, અને ચૌદ બે. Yes yes.
Yes ને?
ટ્રેન્ડિંગ કોણ છે? તું છે ટ્રેન્ડિંગ? હમ હે હમ.
હા લે, તો હાલો ગણપત દાદા છે, અહીંથી ગણપત દાદા થી શરૂઆત કરી દઈએ કા.
હા, તો ગીત તો ગા ગણપત દાદાનું.
હમ પથ ગણેશ બેસાડ રે મારા ગણેશ ગુંજાળા.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંધા.
બસ લે, બહુ ન કહેવાય.
હાલો, કેટલે પેલું પેજ તો પેલું પેજ તો પ્લાન આવ્યું લાગે.
તો છે ને કેટલાય ટાઈમ થી ઉભા રહો, હેઠ મૂકી દો.
હાવ.
હા હા, કેટલાય ટાઈમ થી આજે આલ્બમ ખોલે છે. બ્લોગ બનાવ્યો તે જ જોયો તો કા, પછી એકેય વાર નહીં.
હા
વાવ, એકદમ કૃષ્ણ લાગે છે. આ હો, આ એકદમ કૃષ્ણ લાગે છે.
હા, એવું હતું.
આ નહીં,
કાંઈ નહીં, આ જો આ જો આ હીરો છે, હીરો હીરો.
આ અને જો ને પેલું પેજ તો આવું જ છે. ઓલું કેમ આપણને કંઈક આમ શરીરમાં હળી ગયું હોય હૃદય ને એવું કાંઈક એવો ફોટો પાડે ખબર દવાખાને, એવો કાંક છે એમ જો,
એ ઓલું છે, વોટરપ્રૂફ પેજ છે.
એવું કહેવાય.
તો હું એટલે એમ કેવી કે જીવનમાં છે ને ભણવું બહુ જરૂરી છે કા.
આમ જો આ બધા કમેન્ટ કરીને કહેજો છે ને આ ફોટો હું કઢાવું કે નહીં, મારે કઢાવવાનો છે ફોટો. તો બધા કે ને એમ જ કરવાનું છે મારે.
હે, કયો ફોટો કઢાવો?
હમ આવડો આ
સારો છે.
મસ્ત છે ને.
હમ
હું કેવી હતી, મને કેવી કરી દીધી યાર. કોઈ કમેન્ટ કરીને કહેજો ને કાંઈક સારું સારું ખવડાવે તો મને ખાવા મળે ને.
વાહ વાહ.
જો જો
હમ
અશ્વિન તો જો જો, એટલે એને કરતા હું કેટલી મસ્ત લાગુ. અહીં આપણે બે થોડું થોડું મેચિંગ કર્યું હતું આમ. જો જો અહીંયા મારે આવે મરૂન જેવી ને તમારે મરૂન જેવું.
ક્યાં?
જો અહીંયા કા
હમ ઉતાવળ રાખ. હાલ હાલ હબદમ.
બધા હગાવાળાને કહેતી જાય હો આ આપણા.
જો ગણેશ આવ્યા, ગણેશ આવ્યા.
હા હા
કહી દઉં અહીંથી. આ મારા નણંદ, મારા હાહુમાં, મારા ફૈજી ભાવનગર વાળા, પછી આ નેહડા વાળા હમણાં ગયા હતા ને અમે, ઈવડા ઈ, આ કંજેડા વાળા મોટા મોટા ફઈ,
હા, મારા ભાઈ. અને આ ભાવનગર વાળા
આ ભાવનગર વાળા, અને આ ગરાજિયા વાળા અશ્વિન. તો પેજ ફેરવી નાખ્યું છે ને હવે આપણે પીઝા પેજ આવી ગયા કા. અહીંયા શું ધામેલ વાળા તુષારભાઈ અને અને નામ તો ભૂલાઈ ગયું મને, શીલુબેન.
મને શીલુભાઈ બી.
હા, પછી અહીંયા અમારા હંધાઈથી કુટુંબમાં મોટા માં છે કા આપણે. અને આ છે આપણે ધાયડી વાળા ફઈ કા, હમણાં ગયા હતા ને સાનમાં આપણે.
હા,
પછી આ છે કંજડા વાળા હંધાઈથી નાના ફઈ જયા ફઈ, હંધાઈથી નાના બહુ ખાટા જયા ફઈ.
અને
પછી આ અમારા હમણાં ઓફ થઈ ગયા પિયામાં દા કા.
હા, મિસ you દાદા.
હા, મિસ you દાદા. પછી આ અમારે નણંદબા છે ઓલા હાણોદર વાળા. પછી આ દામનગર વાળા ફઈ. પછી અમારા મુનાભાઈ, અમારા આશાબેન, પછી આ અમાર જેઠ, અમાર જેઠાણી હગા. એટલે એના તાઈ માઈક બેઠી આમ તો હું ક્યાં ભાળી ગઈ
લે.
કા. હાલો ઉતાર રાખો આમ તો ગોલા પોલા આવ્યા.
હા,
પછી આ પડખે પાડોશી છે ગોબરભાઈ અને રેખાબેન. પછી આ અમારા ધામેલ વાળા છે. પછી અમારા મોનાબેન ને ઉદયભાઈ.
યસ. પછી
પછી આ છે અમારા ગૌમાસી, હમણાં વિડીયોમાં આવ્યા હતા ને, બાઈને બહુ ગોઠલા મીઠા લાગે છે.
હા હા કરી દે ગયા તે.
અને અહીંયા છે અમારા નણંદની બે ભાણેક્યું કિરણ, કોમલ, અમારા ધામેલ વાળા. આ તો મારા મામાજીની છોકરી હમણાં લગ્ન થયા ની કા.
હા, આપણે એના લગ્ન ગયા બતાવ્યા જ છે ને વિડીયો
હા, અને હમણાં ખબર કાઢવા ગયા ને કરી દેજી આ માસી
મોટા મારા આય.
આય ગણપત દાદા આવ્યા. આ બધાને ઓળખાણ કઢાવી નાખેલી છે ને, હવે બધા તમે તમારા હાથે ઓળખી જાજો, નકર બધાને નામ દેવા રસ્તો કા કેટલું મોડું થઈ જાય.
હા હા, વિડીયો બહુ લાંબો થઈ જાય.
અને આ કેવો મસ્ત, હા આ કેવું મસ્ત આવ્યું કા માણેક થંભ.
હું હમ
પછી પંતા મળી ફેરવા ફટાફટ આવી ગયા ગોતડ્યા. અમારે ઘરે છે આમ ગોતડ્યાનું બહુ
તો તમારા ગામમાં ગોતડા ન હોય? હે, તો તમારા ગામમાં કોઈને કઈ ખબર જ નહીં પડતી હોય.
નહીં હો, નહીં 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 નહીં, તમારા ગામમાં જ બહુ બધાને ખબર પડે.
અમારા ગામ તો છે બહુ હોશિયાર.
હમ અહીંયા બતાવો આલ્બમ આપણો, જાય પૈસા ઉડાડે ઢોલ વાળા ઉપર.
હમ હા, પૈસા છે કે નહીં એટલે હું.
હા હા, અહીંયા છે બધા કેવા જમે. શું જમવાનું હતું? ભૂંગળા બટેટા ને ખમણ ને પૂરી ને ચપકા ભાઈ.
હા,
તમારા આલ્બમ છે ને તો લગ્ન ની યાદ આવે કા કે નહીં કઈ બોલતાય ન.
લગ્નની યાદ તો હવે શું આવે, ત્રણ ચાર વર્ષ થયા લગ્નના, હવે કાંઈ નહીં યાદ આવતું. હવે એમ થાય કે લગ્ન ન થયા હોત ને તો સારું હતું.
આ કોક કાક કયો ને કાક કોક લઈ જાવ વ્લોગ વાળા કોઈ જોતા છે. આમ જાય પીરસવા વાળા કેટલા ઊભા, આમ જોતો ખરો. વાહ વાહ, ફોટો કેટલો મસ્ત છે. આ ફોટાને જોઈને હું એમ કહું છું કે વાવ, એકદમ કૃષ્ણ લાગે છે, વાવ.
હાસુ બોલજે, એ ફોટાને જોઈને ત્યાં લગ્ન કર્યા ને મારે યાર એમને.
હા
એ તો હવે લગ્ન પછી એવો થઈ ગયો કાના આમ જો હું હીરો જ હતો, આમ જો સારે ભાઈ જો
જો અહીંયા અહીંયા રિયલમાં ફોટો આવ્યો. આ હીરો હતો, એ તો કોમ્પ્યુટર હતું,
તે હતો જ છે ને. કાંઈ નહીં હો, કોમ્પ્યુટર નથી તો જોઈ લે જોતો તો પછી.
એવું હતું. જો આ ફોટો મસ્ત છે, ક્યુટ છે, ક્યુટ ક્યુટ ફોટો છે. કા એટલે ભજીયા, આમ જો ભજીયા, મન ખાવાનું મન થઈ જાય પાછા ભજીયા.
હમ
જો કેવો મસ્ત મસ્ત. અહીં જો મમ્મીનું મામેરું આવ્યું, એક ડોલ, બે ડબ્બા ને એક ટીપ.
હા,
કા
તારે કેદી મામેરું આવશે?
મારે ક્યાં દેર છે મામેરું આવે?
નહીં
ના મારે નો આવે યાર.
તો પક્કાભાઈ ઓલા મામેરું ન આવે એના લગ્નમાં? તારે
ના એ તો જેઠ કહેવાય.
જેઠના ઓલા મામેરું ન હોય?
ના વાવ, એકદમ કૃષ્ણ લાગે છે, ઓ ક્યુટ લાગે છે, બહુ લાગે, મસ્ત ફોટો છે પણ.
ઓહો, એ તો પછી આ બધા ફોટા મસ્ત છે, જોઈ લે
હા આ ફોટા મસ્ત છે.
તો.
એક આ ના હારો, બાકી આ આ આ આ હારા.
હમ તારે એકેય ફોટા સારા ના, મારા બધા સુપર ડુપર છે.
આમાં પણ મારા ફોટા જ નથી એટલા બધા. આ બધા ભાઈ બનેના છો.
જોઈ લે કેટલા ફોટા છે જબરજસ્ત. ઓહો, તો પછી
આ મસ્ત છે જો, આવડા આવડા ભાઈ બન, ચીનકા ચીનકા ટીણિયા ટીણિયા.
ઝીણકા છે
તો આપણે અત્યારે આલ્બમમાં છે ને બધા અત્યારે તો કવડા મોટા મોટા કાં, ખાલી ચાર વર્ષ ત્રણ વર્ષ પૂરા થયા હતા કા.
તો.
આ ફોટો મસ્ત છે.
હમ
તે તેનું મોઢું ચવળે કેટલું ફૂલાઈ ગયું લે.
ફૂલાય તો જાય જ ને. હું
એટલે આ અહીંયા ચવળે કેમ રાસ લે એમ છે તો એમ
તે આવડે છે ને રાસ લેતા. હું કાલના વિડીયોમાં બતાવ્યું જ છે આપણે રાસ મારો.
બતાવ્યો?
હા
ઠીક, હા બતાવ્યો બતાવ્યો કા. આ બધા શું રાસ ગરબા લેશે રાત્રે કા.
હમ
ફુલેકું કેવાય, ફુલેકું.
પ
અહીંયા રાત્રે છે તો અહીંયા કેમ દી ઉગ્યો?
એ મેકેલું છે ફોટો એવી રીતના,
ઠીક, મેં ના કેમ દી ઉગ્યો એમ
એવું ઇફેક્ટ મેકેલું હોય કે નહીં એમાં.
કે ગલપ મૂકેલો છે.
આ ગલત મેકેલો છે.
ઠીક, આલે આમ જો અહીંયા અહીંયા જો ડિસ્કો કરે પપ્પા.
ઓય હમ
અહીંયા જો તમે ડિસ્કો કરો ભાઈ બનારે.
એ એ છેલ્લો ડિસ્કો કર્યો, એ પછી ડિસ્કો જ નથી.
એ વાવ વાવ વાવ, એકદમ કૃષ્ણ લાગે છે.
હે નથી સારો ફોટો બરોબર.
કાંઈ નહીં હાસુ કે છે બધા કમેન્ટ કરીને. આમ અશ્વિન હાર લાગે કે હું
એટલે એ તો પેલા તો હું સારો લાગતો, હવે તું સારી લાગો મને કે પેલા હું સુપર ડુપર હતો હું
સુપર ડુપર કાંઈ હારા નહોતા.
તો.
આ જો અહીંયા ઉતારે પગ્યા કા
હા
જાય પેમાં દાય નાળિયેર લીધું બિચારા.
હમ
જો અહીંયા સાબ આવી કા.
સાબનું શું મહત્વ છે?
સાબમાં આવે પાંચ જોડ કપડા. અરે આ તો કોક આપણું લઈ જ ગયું કા, આવડું આ, પછી આવડું આ દિલ.
હમ
તમારા ગામમાં નકરા સોર પટાતા હતા,
અમારા ગામમાં નહીં, તમારા ગામમાંથી સોરી ગયા હો.
તમારા ગામમાંથી સોરી ગયા છે.
ત્યાં ફોર વ્હીલમાં જેટલી તૈયાર કરેલી હતું ને ફોર વ્હીલની બધી વસ્તુ લઈને વી ગયા.
અહીંયા જુઓ, અહીંયા
ઓહો, આ કોણ છે? એ કોણ છે?
સાળી છે, સાળી અહીંયા છે સાળી.
હમ
હમ આમ જો ફોટો કેવો મસ્ત દાંત કાઢું,
હા, વાહ, હે સુપર ડુપર બધા ફોટા છે.
સુપર ડુપર છે ને. આમ જો અહીંયા ખમ્મા મારા નંદજી નલા.
હા, ઓ ચાલે સાહેબ, ચાલે સાહેબ.
હે હા, અહીંયા અમારા ભાઈ છે.
હમ
કોક છોકરી હોય તો ધ્યાનમાં રાખજો, ગ્રેજ્યુએટ છે હો.
હે ઓહો,
કન્યા પધરાવો સાવધાન.
દાન.
ફેરા હાલે છે,
હા,
અગ્નિ પણ દેખાય છે કા.
હાથ ફેરા શેના ફરવામાં આવે?
એ મને ન કહેવાય, બહુ બધાને સલાહ દેવાય.
અને આ છે ને હાથ ફેરા હોય પણ આમ હાથ ફેરા કે પણ હોય ચાર ફેરા જ કે કા?
હા આમ જો અહીંયા અમાર ભાઈ, માર ભાભી નહીં.
એ હાથ ફેરા ચાર ફેરા શેના હોય ખબર છે? એક ફેરામાં તું આગળ હોય, એકમાં હું આગળ હોય, જેમાં જીવનભર તારે સુખ દુઃખમાં મારે સાથે રહેવાનું, અને એક ફેરામાં મારે તારે જીવનમાં સુખ દુઃખમાં સાથે રહેવાનું, બધાયમાં હારે રહેવાનું. ઘણું બધું એમાં ગણ ઓલા ગોર દાદા સમજાવે, પણ આપણને તો કાંઈ બહુ ખબર નથી અત્યારે, યાદ નથી એમાં મને બધું કીધું હતું.
હે
હા, જીવન સાથીને હંમેશા સુખ દુઃખમાં હારે રહેવાનું.
આમ જાય કંસાર તૈયાર થાય છે અત્યારે.
હમ
આપે તો હું ખાઈ જ જાઉં, તે દી શરમ લાગતી હતી મને. મને કંસાર બહુ ભાવે. તો જાય મારા ભાઈ, મારા ભાભી ઉભા છે. આ મારા ભાઈ છે પણ એને હજી નથી, ભાભી નથી આવ્યા. ચો કંસાર
હા, લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે રે.
જો અહીંયા, અહીંયા જો પગે લાવી કા.
હમ
તમારા ફોટા જાય કેટલા મસ્ત છે. જો
હા હા
પેલા હું પતલી હતી હો, ખોટું નથી બોલતી કા, પતલી હતી.
હા.
હા હવે જ જાડી થઈ ગઈ છું.
અને આખે સ્વીકાર્યું ને જો એ પતલી હતી પેલા, અત્યારે જાડી થઈ ગઈ, એટલે તમે સમજી શકો છો કે હું કેટલો હાસવતો હશે એમ. હું
બહુ હાસુ.
ગોરે ગોરે મુખડે પે,
કાલા કાલા ચશ્મા.
વાહ વાહ,
આ ફોટો મસ્ત છે ને? આમ જો હું રોવા મળી, વિદાય આવી ગઈ.
સુપર ડુપર. એ લ્યો.
પટ્ટી જો અહીં મને આણું પાથરી દીધું છે.
હા
અહીંયા જો, અહીંયા હરખું પાથર્યું, અહીંયા હરખું પાથર્યું.
હા હા, તને સાચવે.
અહીંયા જો મારા પપ્પા રોવે.
હા હમ તો કેટલું રોય છે તેજી?
મારા અમારા બે બેન લગ્ન હતા કા, અમાર મોટી બેન છે, ફૂકા કાઢ નાખી એટલું.
હમ
અહીં જો ઘરે આવી ગઈ, પગલા પડાવે.
હા, એ શોખમાં છે આપણા ગામના.
ભાઈ ગામમાં નો પગલા પડાવ, ઘર છે અહીં જોત કર પેલા આપડી લાડી રહી.
હા, ના ના હો, હાચું પગલા પડાવે છે. હા,
જો લ્યો અહીંયા જો મને આશીર્વાદ આપે,
કંકુ પગલા શું કામ પડાવે?
ઈ બહુ કઈ ખબર નહીં
તો ઘરની લક્ષ્મી કહેવાય, એટલે લક્ષ્મી ઘરમાં આવે ને એટલે કંકુ પગલા પડાવે.
એવું હોય.
તો
અને આખી જ ફેમિલી અમે આવી ગઈ છે, તો મારે હરખાઈ બધાને બતાવવી પડશે.
હમ
આ ફેમિલીમાં હજી કોણ કોણ ઘટે ખબર? ત્રણ જણા ઘટે છે, ત્રણ વર્ષમાં ત્રણ જણા ઘટે છે. એક અમારે સૌથી પહેલા ચેતન, પછી બીજો નંબર આયુષ ને ત્રીજો નંબર ધ્રુવી. કા ત્રણ ઘટે છે.
ત્રણ ઘટે છે.
જો અહીંયા ગુલાબ આપે.
હમ લે પૂરો થઈ ગયો.
તો હારું હાલો. હા હા જો અમારો વિડિયો હવે પૂરો થઈ જશે ને આલ્બમ પણ પૂરો થઈ ગયો છે. કા
હજી વધારે હાલ્યો હોત તો કેવી મજા આવે.
મજા આવી ગઈ ને જોવાની?
હા, જૂની યાદો તાજી થઈ જાય કા.
મને પણ જોવાની મજા આવી ગઈ. હા હા લગ્નની યાદ આવી છે કા?
હમ
હારું હાલો, તો અમે બહુ બધાને આલ્બમ બતાવ્યો અને બહુ બધાના નામ દઈ દઈને બતાવ્યો. એવો તો કોઈ આલ્બમ નો વ્લોગ જ નહીં બનાવ્યો હોય કા?
ના ના, એ વાત તો રાખી છે. આપણે આલ્બમ બધાને બતાવ્યું, બધા હગાવાળાનું કીધું અને આપણા બધા હગાવાલા આવી ગયા ને આલ્બમ જોઈને આપણને મજા આવી ગઈ, જૂની યાદો આપણને તાજી થઈ જાય કા, એવું લાગે કા.
સાચી વાત છે. તો છે ને અમારા નવા વ્લોગમાં, અમારા વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો. અને આ પહેલી વાર છે એટલે થોડુંક બોલતા ન આવડે કોઈ છે ને કોમેન્ટ કરીને કહેતા નહીં કા.
હા.
સારું હાલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.